ઓ ડેલો ના બાબુ નરસિંહ
બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ. જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડો, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈરી મારી હારે બોલું એટલે આપણામાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ ના ના બાટે પણ અમે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા, એટલે જ કહું,
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની.
જોઈ લ્યો.
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીસી રોડ
બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, આ ગોપાલભાઈ સીસીસી રોડ છે.
આ જોવો પેલા.
સાંભળો સાંભળો, હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે, ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલ દાદાગીરી કરે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું?
હા,
તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર.
મામલતદાર ભાઈ આવતા જોઈ.
સરપંચ અને ભેસાણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ છું. પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંત શ્રી, આ બધા હુકમ કરેલા છે. આ પ્રાંતશ્રીનો હુકમ છે કે હકીકત આ બસો બાણું વાળાનો આ બાજુ કઈ હલાણ નથી. પછી આ મામલતદારશ્રીનો હુકમ છે, એને એવું રોજકામ કરી અને આ લોકોને દફતરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ પોલીસ બાજુ છે. અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વ્યવહાર કરી, અમારે બે પાર્ટીનું કાંઈ લેવા દેવા નથી. અમે પંચાયતમાં ગામના મતોથી ચૂંટાયેલા છે, અમારે કાંઈ લેવા દેવા નથી. પણ એ અવારનવાર એમ કહે છે ભાજપ ભાજપના ગુંડા. હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના ચૌદ ચૌદ છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા બેલા આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે ચાર વર્ષની અંદર. તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું, પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધાવાનું કરે, જ્યાં અહીંયા વિડીયો શોબાજી કરે.
ગામમાં અશાંતિ, ગામમાં અશાંતિ
અને તું એવું કહેશો કે અહીંયા હલાણ આઠ વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધાવાના ધંધા કરે છે. આ ભાઈ ગામમાં અશાંતિ ફેલાવે છે.
ગામમાં અશાંતિ ફેલાવે છે.
અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા આ અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
સરપંચ આવે હવે હટાવી.